યાત્રાધામ શામળાજી ખાતે ભાજપના આદિજાતિ મોરચાના પ્રદેશ પ્રમુખ ગણપતભાઈ વસાવાનો સત્કાર સમારંભ યોજાયો, જેમાં મંત્રી પીસી બરંડા, મંત્રી નરેશભાઈ પટેલ, મંત્રી રમેશભાઈ કટારા તેમજ સાંસદ શોભનાબેન બારૈયા ઉપસ્થિત રહ્યા. આ કાર્યક્રમ અંતર્ગત પ્રદેશ અધ્યક્ષ ગણપત વસાવાએ શામળાજી મંદિરે ભગવાન શામળિયાના દર્શન કર્યા. ત્યારબાદ જિલ્લા કાર્યકરો દ્વારા બાઇક રેલી કાર્યક્રમ સ્થળ સુધી લઈ જવામાં આવી. આદિજાતિ મંત્રી નરેશભાઈ પટેલે કહ્યું કે અરવલ્લી ખનન મુદ્દે કેટલાક લોકો આદિવાસીઓને ગુમરાહ કરે છે, પરંતુ લોકોએ ગભરાવાની જરૂર નથી. અરવલ્લીમાં કોઈ જ ખનન થવાનું નથી તેવી તેમણે હૈયા ધારણા આપી. તો ભાજપના આદિજાતિ મોરચાના પ્રમુખ ગણપતભાઈ વસાવાએ કહ્યું કે ગત વિધાનસભા ચૂંટણીમાં આદિવાસીની 23 બેઠકો જીત્યા હતા, જ્યારે આગામી ચૂંટણીમાં 27માંથી 27 બેઠકો જીતીશું.
ત્યારે આવનારા દિવસોની અંદર પણ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત એ ભારતીય જનતા પાર્ટી જીતવાની છે. પરંતુ 2027માં જે વિધાનસભાની ચૂંટણીઓ આવી રહી છે એમાં ગઈ વખતે થોડી કચાશ હતી મિત્રો. 27 આદિવાસી સીટોમાંથી 23 જેટલી આદિવાસી સીટો ભારતીય જનતા પાર્ટીએ કેસરીયો લહેરાવ્યો હતો. આ વખતે અમારું લક્ષ્યાંક છે કે 27એ 27 આદિવાસી સીટો ઉપર કમળ ખીલશે. એ પ્રકારે અમારી ભારતીય જનતા પાર્ટીનું સંગઠન કામ કરી રહ્યું છે.
હું ચોક્કસ આપના માધ્યમ દ્વારા અરવલ્લી જિલ્લાને ખાતરી આપવા માગું છું. કેટલાક સમયથી કેટલાક ગુમરાહ કરવાના પ્રયત્ન કરી રહ્યા છે. કુદરતે આપેલી આ ગિરિમાળા એ ખૂબ મોટું સૌંદર્યનું આપણા માટે આપણને ગર્વ થાય. શામળાજીની શોભા આ ગિરિમાળાના લીધે છે. આ પવિત્ર ધરતી આ ગિરિમાળાના લીધે છે. આ ગિરિમાળાનું સૌંદર્યને ધ્યાનમાં રાખીને જ ભગવાનજીએ, શામળાજીએ પણ આ પવિત્ર ધરતીને પસંદ કરી છે. આવી એક પવિત્ર ધરતી ઉપર જે ગિરિમાળા માટે જે ખનન કરવાની જે વાતો કરે છે અને લોકોને ગુમરાહ કરીને એમના તરફ દોરવાના જે પ્રયત્ન કરે છે, હું ચોક્કસ આપના માધ્યમ દ્વારા અરવલ્લી જિલ્લાના તમામ લોકોને ખાતરી આપું છું, કોઈ પણ પ્રકારનું ખનન થવાનું નથી, કોઈએ ગભરાવાની જરૂર નથી.